પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો, તમે કેટલા સદસ્ય બનાવ્યા, કન્ફર્મ ન્યૂઝ હતું.
એનો શું સાબિત થશે? કાઢી મળે, કાઢી કાઢી મળે, કાઢી.
અરે એમ નથી કહેતો હું, તમને વોટ મળ્યા એના.
મને 90,000 જેવા મળે,
હા, બસ એમ એવી રીતે.
એમાંથી 50 એક પહોંચે. હા, એટલે તો છે ને બોલાય નથી યાર. એમને આપણે એવું કીધું હતું કે તમારે 5-7 જણા તમે આવજો અને 2-3 જણ પેલા આવજો. કેવું તો પડે જ યાર, કારણ કે એમને બાઇટ આપવાનો, એમને ટીવીમાં ચમકવાનો રસ હોય છે. વિષય આ છે.
ગઈકાલે રવિવારે બોલાવેલી અચાનક બેઠકથી જ તમામ લોકોને એવું હતું કે રવિવારે કેબિનેટ બેઠક બોલાવવાની જરૂર કેમ પડી? ના તો સોમવાર હતો કે ના તો કોઈ એવું નતું કોઈ સરકારના મંત્રીઓને બહાર ક્યાંક પ્રવાસમાં જવાનું હોય, ચૂંટણી હોય, અને ના તો એવી કોઈ રાજ્ય ઉપર આપત્તિ હતી, પૂર આવ્યું હોય, વરસાદ હોય, છતાં પણ રવિવારે બેઠક થઈ. ત્યારબાદ પ્રેસ કોન્ફરન્સ થઈ અને પ્રેસ કોન્ફરન્સ બાદ બે મંત્રીઓની જે વાતચીત થઈ તે તમામ લોકો સુધી પહોંચી. Rushikesh Patel અને તેની સાથે Jagdish Vishwakarma. અલગ અલગ બે વિડીયો વાયરલ થયા. પહેલો વિડીયો કે મોદી સાહેબ કે ભાઈ કે આખે આખું ઉપરથી રિપોર્ટ મગાવ્યો છે, તો ઋષિકેશભાઈ કહે છે કે થાય કરી લે. અને બીજો વિડીયો મીડિયામાં ચમકવા માટેનો. પહેલા આપણે વાત કરીએ વિડીયો નંબર 1ની અને ત્યારબાદ વાત કરીએ વિડીયો નંબર 2ની. મહત્વની વાત છે કે ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાન છે તે ચાલી રહ્યું છે અને સદસ્યતા અભિયાન કેવી રીતે ચાલી રહ્યું છે તમામ લોકોને ખબર છે. 156 સીટ વાળી ગુજરાત સરકારને 1 કરોડ સભ્ય બનાવવામાં પણ ફાફા પડી ગયા. cr patil ભલે મોટા મોટા દાવા કર્યા હોય, પરંતુ કોકને કૂતરું કરડી ગયું ઇન્જેક્શન મારવા આવે તો ત્યાં પણ સદસ્યનો ઓટીપી માગી લે તેવી ફરિયાદો થઈ. હોસ્પિટલમાં દાખલ થાય તેવા લોકોની પણ ફરિયાદો થઈ. ક્યાંક મંદિરોમાં ટેન્ટ નાખી અને સદસ્યો બનાવવાની પણ હોડ જામી. પણ આ કોઈ સદસ્ય નતા બનતા. જે ભાજપને જે પીએમ મોદીના સદસ્યો બનાવવા છે એ તો સામેથી આવે કે ભાઈ મારે ભાજપનું સદસ્ય બનાવવું છે. પણ ગુજરાતની એક ટોળકીએ શું ચાલુ કર્યું? હાઈકમાન્ડને પણ ઉલ્લુ બનાવવાનું ચાલુ કર્યું કે ભાઈ ગમે એને સદસ્ય બનાવી દો ને પછી જોયું જશે, ચૂંટણી તો આપણે કેમ જીતીએ આપણે ખબર છે. આ માનસિકતા મગજમાં કરી ગઈ હતી અને આ માનસિકતાના કારણે મન થાય એમ દે ઠોક, કોઈ પણ ખબર હોય ન ખબર હોય, મેસેજ આવે એટલે ખબર પડે ભાઈ ઓટીપી લાવાલ તું સદસ્ય બની ગયો. આ આખે આખું જો ભાજપના કોઈ નેતાઓને એવું લાગતું હોય, કોઈને ખબર નહીં, પણ ઉપરથી બધું રિપોર્ટિંગ થતું હોય ભાઈ. અને તે જ રિપોર્ટિંગને લઈ અને ઋષિકેશભાઈ અને Jagdish Vishwakarma રવિવારે બોલાવેલી કેબિનેટ બેઠક બાદ એક પ્રેસ કોન્ફરન્સ કરવા જાય છે. અને પ્રેસ કોન્ફરન્સ પહેલા આ બંને નેતાઓને ખબર ન હોય કે મીડિયાના માઇક બહુ જબરજસ્ત હોય, એ ઝીણામાં ઝીણો ઓડિયો ખબર કરે. એ બંને દેખાય કે સાહેબે જગદીશભાઈ શું કહે છે કે સાહેબે ઉપરથી ખાસ મારી પાસે રિપોર્ટ છે, ઋષિકેશભાઈ કરી શકે, શું કરશે ભાઈ, બધું બધું કાઢી મેલશે ભાઈ. આ ઋષિકેશભાઈનું ફ્રસ્ટ્રેશન બોલતું હતું કે બીજું કાંઈ, કે પછી રાજ્ય સરકારને લઈને છેલ્લે અફવાઓ છેલ્લા ઘણા બધા સમયથી ચાલી રહી છે તેને ઋષિકેશભાઈ સમર્થન આપતા હતા.
એટલે પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ. તમારા વોટર્સ કેટલા અને તમે કેટલા ટકા કર્યા, પછી તમે તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એટલે શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in your constituency?
કઈ ના
કાર્યકર્તા એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
ખર્ચો કરવામાં કે પહેલા તો મને
જી, ગાડી મળે, ગાડી મળે.
અરે એમ નથી કહેતો હું, યાર એમ નથી કહેતો.
હા, ખરેખર.
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું એસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
જી, બેસી જ જાય છે, બેસી જ જાય છે.
આઈએ છે.
કરવા દો.
મોટાભાગની વિધાનસભાઓ 30-32% પહોંચી છે, 30-32%, 40-50 પહોંચી છે ઉપર.
હું 50-55 પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના.
હા, મને 90,000 જેવા મળે,
હા, બસ એમ એવી રીતે એવી રીતે.
એમાંથી 50 પહોંચે.
એટલે પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ.
ખુરશી નથી,
તમારા વોટર્સ કેટલા અને તમે કેટલા ટકા કર્યા, પછી તમે તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એટલે શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in your constituency?
કઈ ના
કાર્યકર્તા એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
ખર્ચો કરવામાં કે પહેલા તો મને
જી, ગાડી મળે, ગાડી મળે.
અરે એમ નથી કહેતો હું, યાર એમ નથી કહેતો.
હા, ખરેખર.
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું એસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
જી, બેસી જ જાય છે, બેસી જ જાય છે.
આઈએ છે.
કરવા દો.
મોટાભાગની વિધાનસભાઓ 30-32% પહોંચી છે, 30-32%, 40-50 પહોંચી છે ઉપર.
હું 50-55 પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના.
હા, મને 90,000 જેવા મળે,
હા, બસ એમ એવી રીતે એવી રીતે.
એમાંથી 50 પહોંચે.
એટલે પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યો છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ.
ખુરશી નથી,
તમારા વોટર્સ કેટલા અને તમે કેટલા ટકા કર્યા, પછી તમે તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એટલે શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, How you active in the constituency? કાર્યકર્તા એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
જી, ગાડી મળે, ગાડી.
અરે એમ નથી કહેતો હું, અરે એમ નથી કહેતો.
ખરેખર
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું અસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
જી, બેસી જ જાય છે, બેસી જ જાય છે. ફરવા દો.
મોટા ભાગની વિધાનસભાઓ 30-32% પહોંચી છે, 30-32%, 40-50 પહોંચી છે ઉપર.
હું 50-55 પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા ના?
હા, મને 90,000 જેવા મળે,
હા, બસ એમ એવી રીતે.
એમાંથી 50 પહોંચે.
આ વાત થઈ વિડીયો નંબર 1ની, કે જે જબરજસ્ત ભાજપના સદસ્યતા અભિયાનની પોલ ખોલી નાખનાર વિડીયોને કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, રાજ્ય સરકારનો પ્રોટોકોલ મંત્રી અને બીજા નંબરમાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી, બંને સિનિયર મંત્રીઓની આ વાતચીત, બંને વાતચીત આપણે જોઈ. પરંતુ જેના માટે પ્રેસ બોલાવી હતી સરકારી કર્મચારીઓ વાળી, હવે વિડીયો નંબર 2માં તેની વાત કરવી છે. આમાં પણ જગદીશભાઈ કાનમાં પૂછે છે કે ઓલા બધાને ક્યાં બોલાવવાની જરૂર હતી? ઋષિકેશભાઈ કહે છે કે ભાઈ એને ટીવીમાં ચમકવાનો શોખ હોય ને ભાઈ, એટલે આટલા બોલાવ્યા. આ વાતચીત શું થઈને એ પણ તમે સાંભળો.
મુખ્ય કહું છું ને,
બોલાય નથી યાર. એમને આપણે એવું કીધું હતું કે તમારે 5-7 જણા તમે આવજો અને 2-3 જણ પેલા આવજો. કેવું તો પડે જ યાર, કારણ કે એમને બાઇટ આપવાનો, એમને ટીવીમાં ચમકવાનો રસ હોય છે. વિષય આ છે. બોલાય નથી યાર. એમને આપણે એવું કીધું હતું કે તમારે 5-7 જણા તમે આવજો અને 2-3 જણ પેલા આવજો. કેવું તો પડે જ યાર, કારણ કે એમને બાઇટ આપવાનો, એમને ટીવીમાં ચમકવાનો રસ હોય છે. વિષય આ છે. બોલાય નથી યાર. એમને આપણે એવું કીધું હતું કે તમારે 5-7 જણા તમે આવજો અને 2-3 જણ પેલા આવજો. કેવું તો પડે જ યાર, કારણ કે એમને બાઇટ આપવાનો, એમને ટીવીમાં ચમકવાનો રસ હોય છે. વિષય આ છે.
તો આમાં સાહેબ ટીવીમાં ચમકવાનો શોખ કેને છે ને કેને નથી, નહીં તો તમને આ પ્રેસ કોન્ફરન્સ પછી જ ખબર પડી જશે. ને કદાચ એવું પણ થાય કે આ બંને નેતાઓને ટીવીમાં ચમકાવતી પાર્ટી બંધ કરી દે, કારણ કે પાર્ટીની અંદર ચાલતી વાતો, પાર્ટીની અંદર પાર્ટી બી ડિફરન્ટ, પ્રોટોકોલ પ્રોટોકોલ બધી વાત ભૂલીને નેતાઓ કઈ રીતે જાહેરમાં ખાનગી વાત કરી રહ્યા છે, અને એ પણ પત્રકાર પરિષદ પહેલા.
તો આ તમામ વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયામાં જબરજસ્ત રીતે વાયરલ થઈ રહ્યા છે. અને બે ખાનગી વિડીયો, તમારી પાસે સાહેબ કોઈ આવે, કોઈ માણસ માંગ લઈને તમે એને સ્વીકારી લ્યો, તો એને ટીવીમાં ચમકવા આવે છે, તમે આવા શબ્દ વાપરો છો. તમે દર બુધવારે પત્રકાર પરિષદ કરો છો, તમને ટીવીમાં ચમકવું નથી ગમતું? એમાં કોઈ માણસ પોતાની માંગ, એક આંદોલન કર્યું, માંગ તમે સંતોષી લીધી એટલે ટીવીમાં ચમકીને તમારે માઇલેજ લેવાનું હતું. રસ્તા ઉપર ઢસડાયા હતા, તમારી પાસે આવેદનો પત્રો આપવા આવ્યા હતા, એ પણ પોતાના કર્મચારીઓ માટે જાહેરાત તો કરે ને. એટલે તમે કરો એ લીલા અને બાકી કોઈ કરે તો ચમકવા આવ્યા. તો આ અભિગમ કેટલો યોગ્ય સાહેબ, મારો તમને સવાલ છે. અને બીજો મારો સવાલ એક રાજ્યના ગૃહમંત્રીને પણ છે કે વચ્ચે એક અફવા ઉડી હતી તો કહ્યું હતું કે અમે તપાસ કરશું, તો આ વખતે હર્ષભાઈ એ તપાસ કરજો કે જગદીશભાઈને ખાનગી રિપોર્ટ કોણે આપ્યો, કોણ જગદીશભાઈના કાનમાં જઈને કહી આવ્યું કે આ ઉપરથી કરે છે? તો શું આ બીજી વાર આવા જાહેરમાં ધજિયા ઉડાવવાના બંધ થઈ જાય? મારી વાત સાથે તમે કેટલા સહમત છો ને તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને બધું આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat ગર્જનાદ.